જય ઠાકર, જય મા ખોડલ. કેમ છો બધાને મજામાં? તો હવે આપણે જવું છે આજે રાતનું સીન ઉતારવા માટે ને એક એવા સંબંધી છે મારા બાપાના ગામના. તો કાંઈ નહીં તો પંદરથી વીસ વર્ષ તો આપણે એકાબીજાને મળ્યા નથી. તો હવે અમે જઈએ છીએ એની મુલાકાત લેવા માટે. જોતા રહેજો, તમને પણ જોવા મળશે. તો અમે નીકળી ગયા છીએ કઈ બાજુ જઈ સીધા ના રે, આ આપણે ક્યાં કોઈ ગયા હતા?
પકડી તો
રસકાણા
રસ્તાનો ફૂકો આવ્યો.
રસકાણા પગો આવ્યો છે. તો તમને આજે રાતનો સીન થોડું પણ બહુ મસ્ત મજાનું દેખાડવાનું છે. હાલો મિત્રો, તો અમે આવી ગયા છે. તમને જ્યાં કીધું હતું ઘરેથી કે ખાસ કરીને અમારા ગામના, મારા બાપાના ગામના, જો અમારે કાન બાપુ નાનપણથી ભેગા રહ્યા હતા, પંદર વર્ષના નોખા, પંદર વીસ વર્ષના નોખા પડ્યા છે. આજે અમારી મુલાકાત થઈ છે આ બધાની, તો ખૂબ મજા આવી ગઈ છે ને હસી મજા કઈ એટલી કરી છે, મજા પણ એટલી આવી છે. માઇન્ડ માઇન્ડ ગઈ હતી જો કાનાનું ઘર.
મળી ગયું ને? કેમ મળ્યું એને કે કે નહીં મળી ગયું?
મોડું મળ્યું પણ સારું મળ્યું.
મોડું મોડું પણ હારું મોડું. એનો કઈ શબ્દ કઈ અર્થ તો હોય ને. હું અમે
ઓલા કે
મળ્યા તો ખરા.
કઈ થોડા આયા કઈ માગા નાખવા.
ઓલા કહેવત છે ને, મોડી લીધી પણ મોડી લીધી એમ.
હે કારણ એને એવું કીધું, મોડું મોડું પણ સારું મળ્યું.
હા હા, નહીં, હારા મળ્યા એમ.
એટલે અમે કઈ માગું નાખવા આવ્યા હતા? તો વાત કરો કે ભાઈ આ વાત એમાંથી જાય. તમે કેવું કીધું, મોડા મેળા પણ હારા મેળા.
હા, હારા મળ્યા.
બોલ કાન બાપુ.
કેમ છે બોલો, સારું છે ને? કેટલા ટાઈમ પછી મળ્યા બધા?
બધાય ઘણા ટાઈમ. એટલે તું ખાલી મિત્રોને કહી દે કે તમે બધાય જય માતાજી આ તે.
જય માતાજી. હવ મિત્રોને, અમે વીસ બાવીસ વર્ષ પંદર વર્ષ પછીના બધા જૂના આજે મળ્યા. આજે અમારી ઘરે આવ્યા એટલે અમને બહુ અતિ આનંદ થયો છે ને અમને એમ લાગ્યું કે નહીં, અમારા ગામના બધા મળ્યા એમ.
હા, આમ તો સુરતમાં અમે કેટલા ત્રણ વર્ષ રહીએ છીએ, પણ તોય અમને આજ કાનાને ત્યાં આવવાનું છે. બોલો.
મળી ગયા ને, આપણે તો ઈ જ જોવાનું છે.
હા બોલો રેખા રાઠોડ.
બસ Rupal rayka સપોર્ટ કરજો એટલે અમને આવી ગયો એમ.
તો આને તમે મિત્રો ઇન્સ્ટામાં જોયા જ હશે. કોઈ પણ ઇન્સ્ટા વાપરતા હોય તો આને ઇન્સ્ટા આઈડી આપણે R K R K Nimavati,
R K Nimavat, Nimavat,
R K Nimavat.
Nimavat, ખાલી Nimavat, R K Nimavat.
R K Nimavat, R K Nimavat. તો એની ઇન્સ્ટા આઈડી છે ને કોઈ જાજો ને આપણે ઇન્સ્ટામાં પણ એ વિડીયો આવશે. તો આ જમાઈ રાજા આ લોકોના શું છે?
હા, એટલે અમારે જમાઈ અમારે થોડો બીજું એટલે
અમારા સમય
પટેલ ભૂલડી પટપટ કરે બોલો.
અમે તો કેટલા વર્ષ
જો મિત્રો, એને આજ હરમ લાગે છે, એને એને એવું લાગ્યું કે હું મારા હાહરિયામાં આવ્યા. બોલો, એને મારે ક્યાંય નથી લઈ જવા હતા.
હાલે
અમારા બાપના ગામની રૂમ હોય ને ન્યાય નથી લઈ જવા હતા. ન્યાય એને એમ થાય કે મારા હારવેલમાં આવ્યા તો મારે હારવેલ લઈ જાવ તો શું થાય એનું? બોલો,
આવું તો પડે ને.
ન્યાય
કેમ
બોલે
ખબર પડશે ને.
હરમ હરમ.
બોલવાની અમારે આમે જમાઈ ઓછા બોલે પલોટ વાળા.
જમાઈ પરું રહ્યું ને.
એ
પહેલેથી છે ને ભાઈ, જમાઈ પરવું કે આજકાલથી તો નથી.
હા મિત્રો, એ વાત સાચી છે. અમારે છે ને આખા ઓલ ગુજરાતમાં નામ પડી ગયું છે
હા, ભાષાનું જમાઈ પરવું એટલે અમારે કઈ ઘટે જ નહીં.
જમાઈ કરવું. એટલે શું છે કે એમાં કોઈ ગામનો છોકરો નથી પ્લોટમાં,
ગામના જમાઈ જ છે.
જમાઈ જ છે બધા. જેટલી છોકરી પવડીને જોશે ને એટલા જ પાછા આવ્યા છે. એટલે અમારા ગામનો
એટલે ભાષામાં જ આવ્યા છે.
અમારા પલોટમાં
એટલે અમારા પ્લોટ નું નામ જમાઈ પરવું પડ્યું.
એમ નહીં, અમાર ભાષાની છોકરી તે હોરવતું નથી.
મેન કરીને વીસ વીસ વર્ષે માવતર લગ્ન કરે છે તો પાછા ઠેલા લઈને જમાઈને પણ લેતા આવે છે. એકને મોકલે ને ચારને લઈને આવે. આ અમારી સિસ્ટમ પલોટની.
આ તો આવ્યા ખબર છે, પૂછ ને.
સાચી વાત છે ને?
આ તો વાત છે ને, એટલે તો છે એમાં થોડી ને આપડા હે
અમે લઈને આવ્યા હતા હો ચારને. એમાં શું છે, અમે છે ને અમે આપણે એમ છે કે ભાઈ કોઈ બધાએ કર્યું છે, અમે નથી કરવું, પણ આ શું છે, એક નિયમ હોય છે ને, નિયમ એટલે અમે કરી નાખ્યું.
નહીં ભાઈ, જે છે જો આમાં આપણા પ્લોટ ની અંદર
તમે પાછા આવી ગયા?
અમે જાતા પાછા, અમે ખાલી નામ એટલે ડેલી હાથ દઈને
નામ તો છે ને જમાઈપરામાં એમ
અમારે ઘર જમાઈ જવું.
એટલે અમે અમે જા ખરા.
અમે તો છે આપડે અમારા ઘર જમાઈ જવાય ને
તમે તો ન્યા છે ને, તમારો વસાળો કેડો જ છે ખાલી. બીજું શું છે, હજી જમાઈ રહ્યા કેટલું કરવું.
હજી હસોડું થોડાક દી વહી જાય ને હાવ એમ.
હવે જો બોલો, આ અમારા પલોટની એક એવી રીતની વખણાવ થાય છે કે એટલે અડધું તો છે પણ હાવ કરવું છે, હાવ બોળી નાખવું એમ એનું કહેવાનું. બાકીનું તમારું નામ છે હાવ ખરાબ થઈ ગયું છે. જમાઈ રાજા કહે ને તો જ વર્તાય છે અમારા પલોટમાં.
જમાઈ પરું કે તો ઓળખે માણા, કે ન ઓળખે. ગમે એનું ખાલી માણા પૂછે ને ભાઈ ક્યાં જાવ તો જમાઈપરા, ત્યાં સુધી કોઈ ન ઓળખે.
હા, જમાઈ પરામાં જ. એટલે એમાં તમને કોઈ ન્યા જે જમા પલોટનો તો કોઈ રહેવા વાળે તમને રહેવાસી આદમીને જડે જ નહીં, જમાય જ. હોમાયત બાઈ કેવા કેવા મારા બાપા ખુદ હતા તો પછી
પચાસ ટકા હોમ
બધું ગવાર.
બસું હતા
બટુક બાપુની કંકુની બધી
પછી ગણ ને તું બટુક બાપુની બે
એ બધાય બાબા પડી આખી રબારીને બધાય,
બાવા કરી બધી
બધા
બધા બધાય બારિયામાં
કોળીમાં બધાય, બારિયામાં હે લગભગ તો
મારી આમાં બે ત્રણ છે. આ ઓલા નથી
આ છે જ ને નટો ને.
ના એલાડુ કોઈ નહીં બધા.
નટોની છે, પછી આવડા આપણે હમસનભાઈ ની ઘર ગામ જમાઈ છે,
હા હા, હમસંગ કાકાની છે. હા, એ બધા ઈ જ છે.
તમારે એમ કે અમને હારા ગણો તો ઠીક, ખરાબ ગણો તો ઠીક, અમે આવા છીએ.
નથુબેન ને ઈ
એટલે મિત્રો એનું કહેવાનું એનું કહેવાનું એવું છે કે બોળાઈ ગેલમાં હું પછી સારું કરવા જાઉં, બોળી જ નખાય ને એમ.
દેશી છીએ અમે.
એટલે અમારે બધાને જાવું હોય તો જમાઈ પરામાં જાવ.
આવો કાલે જમાઈ મુલાકાત લેવા મજા આવે, કેવી જમાઈ બધું છે.
આપણે ખાસ કરીને વતનમાં જવાનું છે. હું તમને અમારું જમાઈ બરોબર બતાવીશ, બરોબર છે? હવે તમે કમેન્ટ કરજો.
દિવાળી પછી એમ કે નિરાંતે.
દિવાળી પછી દિવાળીમાં જવાનું છે જુનાગઢ બાજુ. જુનાગઢ બાજુ એમ ક્યાંક ઘણા ઓલું છે જવાનું, કંઈક શું કહે છે પરકમમાં ગઈ ને, પરકમ નથી ફરવું
પરિક્રમા, લીલી પરિક્રમા.
પરિક્રમામાં ન જવાય, એમને ફરવું હોય તો જવાય.
નહીં, ખાલી મારે તો આમ
વરસાદ થાય ને પછી જવાનું. તમારા વિડિયા ને બીડિયા ને બધું મસ્ત બનાવે, કેમ
દિવાળીમાં બહુ મજા આવે એમ કહે છે બધા.
દિવાળી કરતા વરસાદ થઈ જાય ને, આ ચોમાસાના બે ત્રણ વરસાદ પડી જાય ને પછી જવાય ગિરનાર ઠામમાં, એકદમ હરિયાળી થઈ જાય ને
કે જંગલ આખું ગીર ભરાઈ જાય પછી મજા આવે.
એમ મસ્ત ગીર તો બહુ મસ્ત થઈ જાય એમાં જોવાની, એ વાત સાચી છે.
વ્યૂ આવે મસ્ત ના.
લીલું થઈ જાય ને એમ પાણી બધું એકવાર વરસાદ પડે એટલે.
પણ ઓલું કઈ તકલીફ ન પડે,
અમે હમણાં તુલસી શ્યામથી આવ્યા, પણ હાવ નીકળ્યા તડકા પડે ઘર હાવ સુકાઈ ગયેલી છે અત્યારે, ન મજા આવે.
ન મજા આવે એમાં, હાવ ખુલ્લું થઈ જાય ને મજા ન આવે.
હાવ ખુલ્લું ને સપોર્ટ કેવો લાગે.
તો મિત્રો હવે અમે આવી બધી અમારી વાતચીત હતી, કેવી લાગી તમને તો કમેન્ટ કરજો, બરોબર? ને હવે મળશું આપણે ઘરે જઈને. તો હવે આ બધાનો આપણે તમને જોજો થંબનેલમાં પણ આ લોકો જ હશે અમારે હારે, બરોબર છે? તો હવે આપણે જઈએ ને ઘરે જઈને મળશું. ત્યાં સુધી બના રહેજો, જોતા રહેજો. ઓહો, તો મિત્રો હવે આપણે પહોંચી ગયા છે ગાયત્રીથી બહાર. જો અત્યારે અમારે રોડ સાફ થાય છે. આગળ એટલી મજા આવે છે ને રાતની જવાની, કાંઈ ઘટે નહીં. તમને કેવો લાગે છે વિડીયો રાતનો તો મને કહેતો, સારો લાગે તો આપણે ઉતારશું, મજા આવશે. બાકી અમને તો બહુ મજા આવી છે. ખાવું મળે હે, એટલી પબ્લિક જમવા આવે છે. આજનું વાતાવરણ છે કિરણ ચોક છે કે, તો આપણે આવી ગયા છે કિરણ ચોકમાં.
હમ.
હવે આપણે જઈ રહ્યા છે કઈ બાજુ ખબર?
આપણે ડાયરેક્ટ લસકાણા ખોલ જી આવી હવે.
કામરેજ ચોક, કામરેજ ચોકડી,
નાના વરાછા છે.
ટેમ્પા ટેમ્પા
આઈસર.
આઈસર. અત્યારે કેટલા વાગ્યા છે? રાતના બાર વાગ્યા છે મિત્રો, રાતના બાર. તો મિત્રો હવે અમે જો આ